છોટાઉદેપુરના નસવાડીમાં જન આક્રોશ રેલીમાં અમિત ચાવડાએ નસવાડીના બજારોમાં ટ્રેક્ટર ચલાવ્યું હતું. બીજા તબક્કામાં ત્રીજી ડિસેમ્બરે ડાકોરથી નીકળેલી કોંગ્રેસની જન આક્રોશ યાત્રા છોટાઉદેપુર જિલ્લામાં પ્રવેશ કર્યો. જિલ્લામાં ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું. નમસ્કાર, હું છું મમલ. Gujarat પ્રદેશ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને વિધાનસભાના વિપક્ષ નેતા તુષાર ચૌધરીની આગેવાનીમાં ત્રીજી ડિસેમ્બરના રોજ ડાકોરથી બીજા તબક્કામાં નીકળેલી જન આક્રોશ યાત્રા આજે આઠમા દિવસે ઉદયપુર જિલ્લાના સંખેડા તાલુકામાં પ્રવેશ કર્યો હતો અને ઠેર ઠેર જન આક્રોશ યાત્રાનું સ્વાગત કરવામાં પણ આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં બે દિવસ યાત્રા ફરવાની છે. આ યાત્રામાં તેઓને સાથે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ વિપક્ષ નેતા સુખારામભાઈ રાવઠા, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શશિકાંત રાવઠા સહિત કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓ અને ખૂબ મોટી સંખ્યામાં લોકો યાત્રાની અંદર જોડાયા હતા. આવો સાંભળીએ કોંગ્રેસના નેતાઓએ શું કહ્યું.
ભારત માતા કી જય! કોંગ્રેસ પાર્ટી જિંદાબાદ! કોંગ્રેસ પાર્ટી જિંદાબાદ!
જન આક્રોશ યાત્રા અમે વીસ તારીખથી ફાગવેલ મુકામેથી મધ્ય Gujarat માં શરૂ કરી હતી. આ યાત્રા ખેડા, આણંદ, વડોદરા જિલ્લાનો પ્રવાસ કરીને આજે છોટાઉદેપુર જિલ્લામાં પ્રવેશી ચૂકી છે. છોટાઉદેપુરમાં પણ દરેક જગ્યાએ અમારું યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું. આમાં અમારો મુખ્ય હેતુ આ યાત્રાનો કે લોકોમાં જે આક્રોશ છે, લોકોની જે વ્યથા છે, લોકોની જે પીડા છે એ ખુલીને લોકો બહાર આવે અને લોકો અમારા સુધી પહોંચાડે એના માટે અમે નીકળ્યા છે. અને આજે છોટાઉદેપુરમાં પણ જે કમોસમી વરસાદને કારણે કપાસના પાકમાં જે નુકસાન થયું છે, હજી સુધી આ સરકારે ખેડૂતોને કોઈ વળતર ચૂકવ્યું નથી. આ વિસ્તારની વર્ષો જૂની માગણી છે કે નર્મદા ડેમનું પાણી પણ કેનાલ થકી આ સંખેડા, નસવાડી તાલુકામાં આવવું જોઈએ, પણ એમાં પણ સરકાર નિષ્ફળ ગઈ છે. આવી અનેક પ્રશ્નો લોકો અમારા સમક્ષ રજૂ કરી રહ્યા છે, ત્યારે એ પ્રશ્નોને અમે સરકાર સુધી પહોંચાડીશું અને જરૂર લાગશે તો વિધાનસભામાં પણ ઉજાગર કરીને એમના પ્રશ્નોનું નિરાકરણ આવે એવા અમારા પ્રયત્નો રહેશે.
આજે આઠમા દિવસે છોટા ઉદેપુરમાં નસવાડીમાં અત્યારે યાત્રા પહોંચી છે. જે રીતે લોકો મોટી સંખ્યામાં જોડાયા છે, જે રીતે સમર્થન કરે છે, પોતાના પ્રશ્નો માટે રજૂઆતો કરે છે કે આ નસવાડી તાલુકામાં આદિવાસી સમાજની જે જમીનો છે એ વિકાસના નામે છીનવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. પોલીસ અને પ્રશાસનની દાદાગીરીથી જમીનનો જબરજસ્તી કબજો લેવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. અહીંયા હાઇડ્રો પ્રોજેક્ટના નામે અઢાર કરતાં વધારે ગામોની જમીનો હડપવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
આ આદિવાસી સમાજે જે વર્ષોથી આ જળ જંગલ જમીનનું જતન કર્યું, જે એના માલિક છે એ માલિકોને આજે ઘરબાર વગરના કરવા માટે આ સરકાર નીકળી છે. એનો આક્રોશ લોકોએ વ્યક્ત કર્યો છે. અનેક ગામો એવા છે કુકરદાથી માંડીને જ્યાં હજુ સુધી ત્યાં ગામમાં જવાનો રસ્તો નથી, કોઈને દવાખાને લઈ જવા હોય તો કોઈ વાહન જઈ શકતું નથી. આ નસવાડી શહેરમાં વારંવાર તંત્ર દ્વારા લોકોના ઘરો માટે, દુકાનો માટે, ધંધાના સ્થળો માટે નોટિસો આપવામાં આવે. બે બે ચાર ચાર પેઢીથી જ્યાં વસવાટ કરતા હોય, જ્યાં કામ ધંધો કરતા હોય, એવા ઘરો પર બુલડોઝર ચલાવવામાં આવે છે. દારૂને કારણે યુવા પેઢી બરબાદ થઈ જાય છે, ખેડૂતો પરેશાન છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી છે. મનરેગા હોય કે નલ સે જલ જેવા પ્રોજેક્ટોમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય. આ તમામ લોકોનો આક્રોશ આજે આ યાત્રામાં લોકોએ રજૂ કર્યો છે અને આ યાત્રા જેમ જેમ આગળ વધી રહી છે લોકોનો આક્રોશ બહાર આવી રહ્યો છે, લોકો ખુલીને બોલતા થયા છે, લોકો લડાઈ લડવા માટે સંકલ્પબદ્ધ બન્યા છે અને આ જ લોકોનો આક્રોશ આવનારા સમયમાં Gujarat માં પરિવર્તન લાવશે.
આજે ટ્રેક્ટર ચલાવવાની નોબત આવી છે કોંગ્રેસે. કોંગ્રેસ શું પોતાનો જનાધાર ખોયું છે?
આજે ખેડૂતો હેરાન પરેશાન છે.
ટ્રેક્ટર ચલાવ્યું આજે.
ટ્રેક્ટરમાં ડીઝલ પુરાવવું હોય તો ડીઝલના ભાવ આસમાને છે, ખેતી કરવી હોય તો ખાતર નથી મળતું, ઉત્પાદનના પૂરતા બજાર ભાવ નથી મળતા, કપાસના ટેકાના ભાવ તો ઓછા મળે પણ એની ઓનલાઈન રજિસ્ટ્રેશનની વિધિ જ એટલી અઘરી ને લાંબી છે કે ખેડૂતોને એનો પણ લાભ મળતો નથી. કમોસમી વરસાદ થયો, હજુ સુધી કોઈને પૈસા મળ્યા નથી. પેકેજના નામે જે પડીકું આપ્યું, એક વીઘે ત્રણ હજાર પાંચસો રૂપિયા આપવાની વાત કરી, એના કારણે ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે, આર્થિક રીતે પાયમાલ થયા છે. ત્યારે એ ખેડૂતોના અવાજને બુલંદ કરવા માટે જે ખાતરની કૃત્રિમ તંગી ઊભી કરીને ખેડૂતોને લાઈનોમાં ઊભા રાખે છે, એ બહેરી સરકાર સુધી ખેડૂતોનો અવાજ પહોંચાડવા માટે આજે બધાએ ટ્રેક્ટરમાં પણ સવારી કરી છે. જેમ જેમ યાત્રા આગળ વધે છે, ખેડૂતો હોય, યુવાનો હોય, મહિલાઓ હોય, આદિવાસી હોય, દલિત સમાજ હોય, બક્ષીપંચ સમાજ હોય, લઘુમતી સમાજ હોય, તમામ વર્ગ વિસ્તારના લોકો આ યાત્રામાં જોડાઈને સરકાર સામેનો જે આક્રોશ છે, જે પીડા છે, દર્દ છે, એને ઉજાગર કરી રહ્યા છે.